મીરાબાઈનું પદ છે કે આત્માને ઓળખ્યા વિના આ ભવના ફેરા નહીં મટે, એવી ભ્રમણાને ભાંગ્યા વિના રે લખ ચોરાશી નહીં મટે. આપણને એવું થાય કે આત્માને ઓળખવા માટે સાધના કરવાની છે, તો આ મહાપુરુષો તો એમ કે પહેલા આત્માને ઓળખવાનો. જેમ નરસિંહ મહેતાએ કીધું કે જ્યાં સુધી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં સુધી સાધના સર્વે જૂઠી. એટલે કે જ્યાં સુધી તમે આત્મા તત્વ ચીન્યો નહીં, એટલે કે જાણ્યા નહીં, આત્માને જાણ્યો નહીં, આત્માને પામ્યો નહીં, આત્માને તમે આત્મસાત ન કર્યો, એમ કહી શકાય કે એની સાથે એનું તમે એક રૂપતા, એનું તાદાત્મ્ય ન સાધ્યું, ત્યાં સુધી બધી સાધનાઓ જૂઠી છે. આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વે જૂઠી, મનુષ્ય તારો મનુષ્ય દેહ તારો એમ એળે ગયો જેમ માવઠાની વૃષ્ટિ જૂઠી. કે તે આત્મતત્વને ચીન્યો નહીં ત્યાં સુધી તારી બધી મહેનત, તારી બધી સાધનાઓ બધી એળે ગઈ, બધી વ્યર્થ ગઈ. કેવી રીતે વ્યર્થ ગઈ? કે ભાઈ માવઠાની જેમ વૃષ્ટિ જૂઠી થાય, ખોટી થાય. ખોટી એટલે કે વરસાદ તો સાચો જ પડે, બધું ભીંજવે પણ ખરું, પાણી ચાલતા પણ થઈ જાય, કદાચ તળાવ પણ ભરાઈ જાય, પણ ક ટાઈમનો વરસાદ જે છે, એટલે કે સાધનાને સમજી ન કરી, આત્મતત્વને તે જાણ્યો નહીં, તો ગમે એટલો વરસાદ પડે ક સમયે, તો એનાથી કંઈ કહેવાય ને કે આપણે માવઠાના કણથી, માવઠાના મેથી કાંઈ કણ ન પાકે, એનાથી કાંઈ આપણે ધાન ભેગા ન થઈએ, ખાધા ભેળા ન થઈએ, એનાથી કાંઈ આપણે વેપાર વાણિજ્ય ન કરી શકીએ. એવી રીતે સાધનાની અંદર જો આત્મતત્વને આપણે જાણીએ નહીં, એને પામીએ નહીં, એને સમજીએ નહીં, તો બધી સાધના વ્યર્થ જાય. તો પ્રશ્ન આપણને એમ થાય કે આ તો આત્મતત્વ શું, પહેલાં આત્માને આપણે જાણવો પડે. સીધી જ વાત કે પહેલાં આપણે આત્માને જાણવો પડે. નરસિંહ મહેતાએ તો ત્યાં સુધી કીધું, આપણી થોડીક જીભય ન ઉપડે. એ કે શું થયું જપ થકીન, શું થયું તપ થકીન, શું થયું દાન દેવાથી, શું થયું સ્નાન થકીન, શું થયું વાળ લોશન કીધું, શું થયું આ ચટા વધારે, એટલું એટલું બધું કીધું. એટલે તેમાં કોઈની નિંદા નથી થતી, પણ એવું કહેવા માંગે છે કે હરેક વસ્તુને તત્વ હોય છે, હરેક વસ્તુનું હાર્દ હોય છે, હરેક વસ્તુનો મૂળ હેતુ હોય છે. એ આપણે તેના હેતુને, તેના મૂળ ગંતવ્યને જાણીએ નહીં અને એમનામ જ જો કોઈ ક્રિયાને કે કર્મકાંડને પકડી લઈએ તો એનો કોઈ હેતુ સરતો નથી, એમ એનો કોઈ ધ્યેય પ્રાપ્ત થતું નથી. પહેલાં આપણને તેનું લક્ષ્ય તેનો અર્થ ખબર પડતી હોવી જોઈએ. અને જેમ કે આપણે એમ કહેવાય કે આપણે ખેતી કરીએ, અત્યારે આપણે સિંગ વાવીએ કે કપાસ વાવીએ, તો આપણે અહીંયા કંઈ ભાત વાવતા નથી. જે એરિયામાં, જે પ્રાંતમાં ભાત વવાતા હોય, કમોત વવાતી હોય, જે જે અલગ અલગ ડુંગળી, આપણે અહીંયા ડુંગળી બી અમારે વાવતા નથી. તો કેમ નથી વાવતા? તો કે પહેલાં એનો અર્થ જોતા હોય કે ભાઈ આપણે અહીંયા ડુંગળી થાય કે ન થાય, થાય તો કેવી થાય, આપણા વાતાવરણને અનુકૂળ થાય કે નહીં, આપણી જમીનને અનુકૂળ થાય કે નહીં, આપણા પાણીને અનુકૂળ થાય કે નહીં, આપણને એની ખેતી કરતા આવડે કે નહીં, તેના બધા જ અર્થને આપણે સમજવાનો પ્રયાસ કરીએ અને પછી આપણે ખેતી કરીએ. એટલે આપણને અત્યારે સુલભ લાગે અહીંયા કે ભાઈ સિંગ અને કપાસનું વાવેતર થાય તો આપણને એમાંથી વળતર સારું સારું મળી રહે, આપણને સારો નફો રહે. એટલે કે આપણે તેના અર્થને સમજીએ અને પછી જ કાર્ય કરતા હોઈએ ને. એમ અર્થને સમજ્યા પછી જો કાર્ય કરવામાં આવે તો તેનો હેતુ આપણને લાભ વધારે પ્રાપ્ત થાય. એટલે એ જ અર્થે મીરાબાઈ કહે છે કે આત્માને જાણ્યા વિના, આત્માને ઓળખ્યા વિના આ ભાવના ફેરા નહીં માટે. આ ભટકણ જે છે મનની, હરેક પળની. બાપુ બાસ ઓછો કરો, બાસ. ક્ષણે ક્ષણે માણસની અંદર, અમારે સવારે જ બહુ સારી ચર્ચા થતી હતી કે માણસનું ફળ શું? આપણે માણસ જીવન જીવીએ તો આપણી અંદર ફળ પાકે, તો માણસના જીવનનું ફળ શું? લીમડો હોય તો એમાં એનું ફળ લીંબોળી કહેવાય, કેરી હોય તો એનું ફળ આંબો, આંબો હોય તો એનું ફળ કેરી કહેવાય. આપણે કપાસિયા વાવીએ તો એનું ફળ કપાસ કહેવાય. એમ આપણે રસોઈ બનાવીએ, રસોઈયા હોય રસોઈ બનાવે તો એનું ફળ રસોઈ પાકી કહેવાય. તો માણસ છે, આખું માનવ જીવન, એનું ફળ શું? માણસ જીવી જ રહ્યો છે અને માણસ માણસ જ હોય તો કે માણસનું ફળ શું? એટલે આધ્યાત્મિક અર્થે સીધો જ અર્થ થાય કે માણસની અંદર જે એના વિચારો આવે છે તે વિચાર જ માણસનું ફળ છે. પછી આપણે કહેવાય ને, જેવું ઝાડવું એવું ફળ આવે, એમ જેવો માણસ હોય, જેવી પ્રકૃતિ હોય એવા એને વિચારો આવે. અને એક અર્થ એ પણ જાણવા જેવો છે. આપણે એમ કહેતા હોય કે હું વિચાર કરું છું, તો એક અર્થે એ વાત ખોટી પણ થઈ પડે. વિચાર હું કરું છું ને, વિચાર અંદરથી આવે છે. અંદરથી આવે છે એટલે આપણે જેવી પ્રકૃતિ બનાવી હોય, જેવી આદત કેળવી હોય, જેવા સંસ્કારો બનાવ્યા હોય, તેના અનુરૂપ આપણને વિચારો આવે. જે જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય એ પ્રકારે આપણને વિચારો આવે. અને વિચારો આવે ને પછી આપણે વિચાર પ્રતિ દોરાઈએ, વિચાર પ્રતિ ખેંચાઈએ અને વિચારની અનુરૂપ કામ કરવાનો પ્રયાસ કરીએ. પણ માણસનું ફળ શું? તો કે વિચાર. માનવ દેહનું ફળ છે વિચાર છે. માનવ નથી કે ફૂલડા ખીલે નહીં, કાંઈ કપાસના ઝીંડવા આવે નહીં, કંઈ સમય સમય ઝાડવું હોય તો એનું જીવન એટલે કે મોટું થતું થાય, મોટું થતું હોય તો આપણે કહી શકાય કે ઝાડવું જીવે છે. ઝાડવાને પાન આવતા હોય, ફળ આવતા હોય, ફૂલ આવતા હોય, એનો અર્થ એમ થાય કે ઝાડવું છે તે જીવન સજીવ છે. પણ માણસનું ફળ તો કે વિચાર.
આવા વિચાર છે તેના આધારે માણસ સુખ દુઃખ, લાભ હાનિ, જય પરાજય એવા બધા દ્વંદ્વોમાં જીવતો હોય. તો આ વિચારની અંદર માણસ સતત જે અટવાયેલો રહે, સતત ગૂંચવાયેલો રહે, બે વિચાર હોય માણસને, એમાંથી આ કરું કે આ કરું, આ કરું કે આ કરું, એમ કરીને માણસ પોતાના જીવનની યાત્રા આગળ વધારતો હોય. યોગ્ય અને જે વ્યક્તિ યોગ્ય નિર્ણય લઈ શકે પોતાના જીવનના વિચારોનો, તે વ્યક્તિ ભૌતિક રીતે કે આર્થિક રીતે કે શારીરિક રીતે, જે રીતે આપણે કહીએ, કલાના જગતમાં હોય, જે પણ કોઈ ક્ષેત્રમાં, બધા જ વિચારોની અંદરથી યોગ્ય વિચારને પકડીને યોગ્ય વિચારને જો એના અનુરૂપ એને ફોલો કરે, એને અનુરૂપ કાર્ય કરવાનું જો પોતાને આવડી જાય તો માણસ છે પોતાના જીવનમાં ઉત્ક્રાંતિ એટલે કે પ્રગતિ સાધી શકે. એટલે એ અર્થે કીધું કે ભાઈ આત્માને ઓળખ્યા વિના ભવના, જો આપણે આપણા ભીતરથી ઉઠતા વિચારને એટલે કે આપણા ભીતરી આત્મવિચારને જો પકડી શકીએ, આત્મતત્વને પકડી શકીએ કે કયો વિચાર છે તે ખરા અર્થમાં હાર્દવાળો છે, જીવનના ધ્યેય અંતિમ ધ્યેય સુધી આપણને લઈ જશે, આપણને સત્યની પ્રાપ્તિ એટલે કે જે આપણે જોઈતું હોય, જે ફળ પ્રાપ્ત કરવું હોય તે આપણને પ્રાપ્ત કરાવશે. એ અર્થમાં એવું કહેવામાં આવ્યું કે આત્માને ઓળખ્યા વિના આ લખ ચોરાશી કે આ ભવના ફેરા નહીં મટે. એટલે સીધો અર્થ એમ થાય કે માણસે મૂલાધાર વિચારને પકડવો પડે. માણસની અંદર ઉઠતા હજારો તરંગો છે વિચારોના, તે બધા જ વિચારોની અંદરથી જે યોગ્ય વિચારો હોય તેને પકડી અને તેની ઉપર જીવન વ્યતીત કરે તો માણસને આત્મતત્વની પ્રાપ્તિ થાય, એટલે કે એના લક્ષ્ય સુધી પહોંચી શકે. પણ હવે આ વિચારને કઈ રીતે આપણે પકડવો, સત્ય છે કે કેમ, સાચો છે કે કેમ? એક વિચારને આપણે પકડ્યો અને આપણે 15 વર્ષ એના ઉપર મહેનત કરીને 15 વર્ષ પછી આપણને ખબર પડી કે આ વિચાર તો બરાબર નહોતો, અહીંયા તો આપણે ખોટું કામ કરી ગયું, તો આપણે 15 વર્ષ વ્યર્થ જાય. એના કરતાં મહાપુરુષોએ કીધું કે ભાઈ પહેલાં જ્ઞાનની પ્રાપ્તિ કરવી, જ્ઞાનની પ્રાપ્તિ કરી અને એને આચરણમાં લાવવું, આચરણમાં આવે પછી એમાં દ્રઢ થઈએ એટલે કે વૈરાગ્ય પ્રાપ્ત થાય, અને જ્ઞાન અને વૈરાગ્યમાં દ્રઢ થઈએ અને પછી આપણે ભાવ એટલે કે ભક્તિમાં જીવી શકીએ. જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ ભાગવતજીના ક્રમ છે. આ બે ક્રમ કીધા ભાગવતજીએ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ, અને બીજો ક્રમ કીધો ભક્તિ, વૈરાગ્ય અને જ્ઞાન. એટલે શું? જ્ઞાનનો સીધો અર્થ થાય કે આપણે જેને આત્મસાત કરી શકીએ તે જ્ઞાન. પહેલા આપણે કોઈ પણ વસ્તુની માહિતી મેળવીએ. માહિતી છે ક્યારે તે ક્યારે જ્ઞાન નથી. એક વાત સમજવા જેવી છે. આપણને એમ થાય કે મારી પાસે આનું જ્ઞાન છે. આપણે ગાડી ચલાવતા હોઈએ, તમને ફોર વ્હીલ ચલાવતા આવડતી હોય તો તમારી પાસે એનું સંપૂર્ણ જ્ઞાન છે, પણ તમે બાજુ બેઠા હો ને એમ ન કહી શકો કે મને ફોર વ્હીલનું જ્ઞાન છે, એને માહિતી કહેવાય. શું કામ? તમને રોટલા ખાતા આવડતા હોય તો ખાવાનું જ્ઞાન કહેવાય, બનાવતા તમે જોયા હોય તો એની માહિતી હોય કે ભાઈ ટાપ એને ટીપવાનો હોય અને વધારે કહળવાનો હોય. શું કામ એમ?
તો કે આપણી શરીરની જે કોશિકાઓ હોય એક એક, તે કોશિકામાં જ્ઞાન આત્મસાત થઈ જવું જોઈએ તો એ માહિતી છે જ્ઞાનમાં આવ્યું કહેવાય. આપણે ગવર્નર ફેરવતા હોય, લીવર દબાવતા હોય, બ્રેક મારતા હોય કે ક્લચ કરતા હોય, જે કરતા હોય તે ક્યારે ક્યાં કેટલું કેમ કરવાનું છે તે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને સતેજ બનાવે અને અભ્યાસ દ્વારા જો એને દ્રઢ કરી શકે તો એ માહિતીને આત્મસાત કરી એટલે કે જ્ઞાનને પ્રાપ્ત કર્યું કહેવાય. નહીંતર માણસને એ માહિતી છે. માહિતી 100% તદ્દન ક્યારેય સાચી ન હોય કોઈ પણ માણસની. એટલે એવું કહેવામાં આવ્યું કે ભાઈ આત્માને જાણવા માટે એટલે કે તમારે લક્ષ્ય પ્રાપ્તિ માટે માણસને પહેલાં એને અનુરૂપ માહિતી પ્રાપ્ત કરવી, અને એ માહિતી શાસ્ત્રોને આધારે હોય, સંતોને આધારે હોય, અન્ય ગ્રંથોને આધારે હોય અથવા તો કોઈ અનુભવી માણસોની પાસેથી હોય. માહિતી પ્રાપ્ત કરીને પછી એને આપણી ક્રિયામાં લાવવું એટલે કે આપણા વર્તનમાં લાવવું. વર્તનમાં લાવીને આપણે જ્યારે પરફેક્ટ કરી શકીએ તો આપણે માહિતીને જ્ઞાન સ્વરૂપે બનાવ્યું કહેવાય, નહીંતર માહિતી જ કહેવાય. અને જ્ઞાન સ્વરૂપે બન્યા પછી આપણામાં વૈરાગ્ય આવે. પછી તમને ગાડી ચલાવતા આવડી ગઈ હોય તો પછી હું તમને એમ કહું કે ભાઈ તમે બ્રેક મારો ને ગાડી ભાગે તો તમે કોઈ દિવસ મારી વાત માનો નહીં, કારણ કે બ્રેક મારવાથી ગાડી ઊભી રહી, એ કોઈ દિવસ ભાગે નહીં. પછી હું એમ કહું પરસો પૂરી જ તમે બ્રેક મારો ગાડી હાલવાની છે, તોય તમે માનવાના નથી, કારણ કે તમે જ્ઞાનને આત્મસાત કરી લીધું છે. જ્ઞાનમાં માણસ દ્રઢ થાય છે, દ્રઢ થાય પછી જ માણસની ભીતરનું જે બળ છે આત્મબળ તે ખીલી ઉઠે છે. એટલે કે જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિના માર્ગે ચાલી અને વ્યક્તિ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી શકે. ભાગવતજીનો પહેલો રસ્તો એ છે જે માર્ગે આપણને કર્દમ ઋષિનું દ્રષ્ટાંત આપીને સમજાવવાનો પ્રયાસ કર્યો કે કર્દમ ઋષિએ પહેલા જ્ઞાન મેળવ્યું, જ્ઞાન મેળવીને પછી વૈરાગ્યમાં દ્રઢ થયા અને પછી ઈશ્વરની ભક્તિમાં લીન થયા. અને બીજો રસ્તો છે માતા દેવહૂતિનો કે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય. એટલે કે ભાવથી કર્મ કરતા કરતા, જરૂરી નથી કે આપણને હરેક વસ્તુનું પહેલા જ્ઞાન જગતમાં હોય જ, પુસ્તકમાં કદાચ અંકિત ન પણ થયું હોય, અનુભવી માણસો પાસે એનું ન પણ હોય, બધી જ વસ્તુનું પરફેક્ટ જ્ઞાન બધે લખેલું જ હોય કે કહેવાયેલું જ એવું શક્ય નથી. તો કે તે જ્ઞાનમાં શું કરવું પડે? તો કે તેમાં ભક્તિભાવથી વહેવું પડે. ભક્તિભાવથી વહેતા રહીએ તો આપણને એનું જ્ઞાન થાય અને જ્ઞાન થતાં એમાં આપણે દ્રઢ થઈએ. એટલે કે વ્યક્તિ પોતાનામાં જ્યાં સુધી દ્રઢ ન થાય ત્યાં સુધી તેને આત્મતત્વની પ્રાપ્તિ ન થાય. પછી બંને માર્ગેથી માણસને કરવું પડે. જો પહેલાં તેની માહિતી ઉપલબ્ધ હોય તો માહિતીને ઉપલબ્ધ કરી અને જ્ઞાનને આત્મસાત કરવું, એટલે કે જેવી પ્રકારનું જ્ઞાન એવી પ્રકારની કોશિકામાં આપણું જ્ઞાન પૂરેપૂરું દ્રઢ આવી જવું જોઈએ તો આપણે જ્ઞાનને આત્મસાત કર્યું કહેવાય, નહીંતર નહીં. એટલે કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય, એવી રીતે બંને રસ્તાઓ.
તો હવે આ જે ગ્રંથોમાં કહેવાયેલી વાતો હોય, માનો કે મીરાબાઈનું ભજન છે, આ પદ છે કે આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના રે, એટલે કે માણસને ભ્રમ થયો છે, અજ્ઞાનનો અંધકારનો ભ્રમ ન ભાંગે ત્યાં સુધી તેનો લખ ચોરાશી ભટકણમાં ફેરવાનું છે તે ભાંગે નહીં. પછી એના ત્રણ દ્રષ્ટાંતો લીધા મીરાબાઈએ કે હંસલો ને બગલો રે રંગે રૂપે એક છે, પણ એ તો એના આહાર થકી ઓળખાય. તો હંસ અને માણસને જીધું કહેવાય નહીં કે તું બગલા જેવો છો કે હંસલા જેવો છો, તો માણસને ખોટું લાગે અને જે કહેવાનું છે તે કહેવાનું બાજુમાં પડ્યું રહે અને માણસ બીજી બીજી ભાવનામાં ચાલતો થઈ જાય, રાગ દ્વેષવાળો થઈ જાય. એટલે પશુ પક્ષીના દ્રષ્ટાંતો લીધા. પણ તો કે આપણે કેવા છીએ તેની દ્રષ્ટિ આપણે પહેલાં કેળવવી પડે કે આપણે કયા રસ્તે ચાલીએ છીએ. હંસની ગતિ એટલે કેવી ગતિ? એટલે કોઈ પણ વસ્તુ મળે, આપણે એવું કહેવાય ને કે ભાઈ કોઈ પણ માણસ છે તે ગુણ અવગુણથી ભરેલો જ હોય. આપણે બધા વાતે વાતમાં બોલતા જ હોઈએ, કહેતા જ હોઈએ કે ભાઈ કોઈ પણ માણસ દુનિયાનો છે સંપૂર્ણ જ્ઞાની બી નથી, એટલે કે સંપૂર્ણ ગુણવાળો પણ નથી અને સંપૂર્ણ અવગુણવાળો પણ નથી, બધું જ મિશ્રમાં હોય છે. અને મિશ્રમાં હોય છે એમ કહેવું આપણે અશક્ય થઈ પડે. આપણે જે અનુરૂપ જોતું હોય એ અનુરૂપ ન હોય ને એટલે આપણને એમ લાગે અવગુણ છે, પણ વસ્તુ વ્યક્તિમાં તો પોતાનો જ ગુણ હોય, એ ગુણ કે અવગુણ ન હોય. પણ આપણે જે અનુરૂપ કામ પાડવું હોય એ અનુરૂપ આપણને ત્યાં કામ મળે નહીં, એટલે આપણને એમ લાગે ત્યાં અવગુણ છે, એટલે કે આપણી અનુરૂપ ગુણ નથી એને આપણે અવગુણ કહીએ. એટલે કે ગુણ અને અવગુણ બંને મિશ્ર હોય છે. તો હવે હંસવાળી જે દ્રષ્ટિ છે, તો કે હંસને શું મળે? તો કે ભાઈ હંસ છે એ મોતીનો ચારો ચરે, અને બગલો છે તો કે તો ભાઈ ગારો અને કાદવ ખૂંદતો હોય અને તેમાંથી માછલી ગોતતો હોય. એટલે બગલાને માટે તો માછલી શ્રેષ્ઠ છે, એનો તો કદાચ મોતી નહીં પચે પણ નહીં, અને હંસલાને માછલી ન પચે. પણ માનવને માટે શું? માનવને માટે તો બધા રસ્તા ખુલ્લા હોય છે. એવું કહેવામાં આવ્યું કે ભાઈ કોયલને કાગ છે તે રંગે રૂપે તો એક જ છે, પણ એ તો એની વાણી થકી પરખાય. મેં એમ કીધું કે ભાઈ માણસનું ફળ શું? તો કે વિચાર. આપણે રાવણને માપીએ તો શેનથી માપીએ? એના વિચાર અને એના સ્વભાવથી. વિચાર પ્રમાણેનો જ માણસનો સ્વભાવ અને વૃત્તિ હોય. આપણે કૃષ્ણને માપીએ તો શેનથી માપીએ? એના વિચાર વૃત્તિથી. આપણે શબરીને માપીએ તો શેનથી માપીએ? એના વિચાર વૃત્તિથી. અને એના અંદર જ આપણે સજ્જન કે સારો માણસ હોય તો એને મનથી ભાવથી ભલે ને શબરી પણ અત્યારે હાલમાં નથી કે રાવણ પણ હાલમાં નથી, છતાંય રાવણનું નામ આવે તો આપણે વિચારથી ભાવથી આગા ભાગવાનો પ્રયાસ કરીએ કે ભાઈ રાવણ નહીં હો. અને શબરીની યાદ આવે તો આપણે કે શબરી જેવું જીવન તો આપણે શબરી પ્રત્યે આપણને ભાવ થાય. શું કામ? તો કે એના વિચાર પ્રમાણે એના ગુણ એના સ્વભાવ હોવાને કારણે આપણા જગતમાં જે એની કથાઓ પ્રચલિત છે, તો કે ભાઈ સારી વસ્તુ એની નજીક જવાથી આપણો સ્વભાવ પણ સારો થાય અને આપણા વિચારો પણ સારા થાય.
એટલે કે કોયલ અને કાગ બંને હોય તો આપણે બંનેમાંથી કઈ ભાષાનો પ્રયોગ કરીએ છીએ એની વાણી થકી જ ઓળખાય છે. તો કે રાવણ જેવી ભાષાનો પ્રયોગ કરીએ છીએ કે વિભીષણ જેવી કે શબરી જેવી, કઈ ભાષાનો પ્રયોગ કરતા હોઈએ છીએ. માણસને જાતે જાગૃત થવું પડે એમ, તો એને આત્મતત્વ એટલે કે પ્રેમની પ્રાપ્તિ કે અંતિમ ગંતવ્યની પ્રાપ્તિ થાય એમ. આપણે એવું ગીતામાં કહેવાય કે ભાઈ ત્યાગાત શાંતિ અંતરમ, કે ભાઈ ત્યાગથી ભીતરમાં તરત જ શાંતિ મળે છે. એટલે કે વિચારોની અંદર, ભાવનાઓની અંદર આમ ભીતરી સંતોષ પ્રાપ્ત થાય છે. પણ સ્નેહ હોય, બધી જ વસ્તુઓના અંતે માણસ તો સ્નેહ પ્રેમને પામવા મથે ને, પ્રેમને આધારે માણસને સુખ મળે છે. એક કથા છે, બંને બે પતિ પત્ની હતા અને બંને પતિ પત્નીનો આવો જોગાનો જોગ એવો સમય કે બંનેનો જન્મદિવસની તારીખ પણ એક, વસંત પંચમી, અને બંનેની લગ્નની તારીખ, લગ્ન જે કાળે થયા તે લગ્નની તારીખ પણ વસંત પંચમી. એટલે કે બંને જણા માટે વસંત પંચમીનો દિવસ આમ વધારે મહત્વનો. બંનેનો દિવસ વસંત પંચમીના દિવસે જન્મ થયો અને તેના લગ્ન પણ એ જ દિવસે થયા. એટલે આખો વર્ષ નાના મોટા પ્રસંગો તો ઉજવે, પણ પોતાના મનમાં જ્યારે વસંત પંચમી આવે ત્યારે અતિશય ઉત્સાહ હોય અને વસંત પંચમીની રાહે હોય. આમ ગરીબ પરિસ્થિતિ અતિશય, પણ એકાબીજાને હું શું આપીશ, હું શું આપીશ એવા ઉત્સાહમાં તાલાવેલીમાં બંને સ્નેહથી જીવન જીવે. એટલે એમ કરતાં કરતાં ઘણો સમય વીત્યો, કાળ વીત્યો. વસંત પંચમી આવે ને બંને તૈયારી કરે, પણ આમ બીજું કાંઈ હોય નહીં, ખાવાના ગોતવાના હોય, એટલું જ ધન હોય, એટલે ભેટમાં શું હોય, ભાવનાથી માણસ રજૂ કરતા હોય. એટલે લગ્ન ગાંઠને બે જુગ પૂરા થયા, એટલે કે 26 વર્ષ પૂરા થયા અને બંનેના મનમાં અતિશય ઉમંગ જાગ્યો. એક મહિનાની વાર રહી, વસંત પંચમી આવે એટલે કે મારે એને હું શું આપું તો આનંદિત કરી શકું, એને શું આપું તો હું અતિશય રાજી કરી શકું. બંને એકમેક પ્રત્યે એવું વિચારે. એટલે પેલી સ્ત્રીએ વિચાર્યું કે હું મારા ઘરવાળાને શું આપું તો વધારે સારું, એને રાજી કરી શકું. એટલે એને આમ એવું ગમે કે એની પાસે એક ઘડિયાળ હતી, એના પતિ પાસે, ઘરવાળા પાસે. એટલે એને એમ ઘડિયાળ જો એણે કાંડામાં બાંધી હોય ને તો એની પત્નીને જોઈને અતિશય સુખ મળે કે ભાઈ મારા ઘરવાળાએ કાંડામાં ઘડિયાળ બાંધી છે. અને એ ઘડિયાળ એના પતિને પણ એટલી ગમે. એને એવો ભાવ કે આ ઘડિયાળ આપણા કાંડા ઉપર હોય તો વધારે સારી લાગે. પણ પરિસ્થિતિ એવી, ઘડિયાળને પટ્ટો તૂટી ગયો અને પછી પટ્ટો લેવાનો વેદ થયેલો નહીં. એટલે બંનેનો એવો ભાવ કે આપણે ઘડિયાળ હોય તો મને સારી લાગે ને પત્નીનો એવો ભાવ કે આપણા પતિના કાંડા ઉપર ઘડિયાળ હોય તો વધારે સારી લાગે. એટલે આ વખતની વસંત પંચમીમાં મારે એને પટ્ટો ઘડિયાળનો કરાવી દેવો છે એમ. એટલે પછી ઘડિયાળ પહેરતા થઈ જાય એમ. એવો એને ભીતરથી સ્નેહ.
અને પતિને મનમાં એમ કે આને હું શું કરું તો રાજી કરી શકાય. એટલે કે પત્નીના આમ સુંદર પત્ની અને અતિશય તેના વાળ છે. આપણે જૂના જમાનામાં તો જેટલા લાંબા વાળ હોય એનું માધ્યમ વધારે હતું, અત્યારના સમયમાં થોડા ટૂંકા વાળનું માધ્યમ, હવનું અલગ અલગ થિયરી પ્રમાણે. એટલે કે ભાઈ લાંબા વાળ, ગોઠણ સુધી વાળ આંબે અને એમ બહુ સારા, અને વાળ પ્રત્યે એટલો બધો મોહી વધારે ગમે. એટલે એને એવો વિચાર આવ્યો કે ભાઈ એટલા સુંદર વાળ છે અને આ વાળમાં જો એક સોનાની પીન હોય તો સોનામાં સુગંધ ભળે એવું થઈ જાય. એટલે કે વસંત પંચમીમાં આપણે સોનાની એક પીન કરાવી દેવી છે એમ. એટલે એમ કરતાં કરતાં બંને વિચાર કર્યો અને અતિ સ્નેહથી રહી. અને જ્યાં સ્નેહ છે ત્યાં સુખ હોય ને ભાઈ, સ્નેહ નથી તો સુખ. અને આપણને એમ થાય કે પપ્પાએ હેરાન કરી નાખ્યા ને મમ્મીએ હેરાન કરી નાખ્યા ને છોકરાએ હેરાન કરી નાખ્યા ને દાદાએ હેરાન કરી નાખ્યા ને બધાને અલગ અલગ એવું હોય. પણ એમ માણસ અતિ સૂક્ષ્મથી વિચારે ને તો સુખ ખરેખર છે ને તે સંબંધોનું છે. સંબંધો સિવાય માણસને જ્યાં જવું હોય ત્યાં જાય, સુખ નથી. સંબંધો હોય અને સંબંધોને નિભાવીએ, સુખની વાત કરું છું, આનંદની નહીં, સુખની વાત કરું છું. સમજો કે સુખ હંમેશા સંબંધોમાં હોય છે ને સંબંધોને નિભાવવાથી માણસને સુખ પ્રાપ્ત થાય છે. બાકી બાજુના ગામમાં જઈને કે બાજુના તાલુકા જિલ્લામાં જઈને કે બાજુના દેશમાં જઈને માણસ પાસે તમે બેસો તો ત્યાં તમને સુખ ને દુઃખની બંનેની ભાવનાથી તમે પર હોય. ત્યાં કોઈક આપણને મરી જાય તો એટલું બધું કાંઈ દુઃખ ન લાગે ને ત્યાં કદાચ કોકને ઘરે દીકરા ન હોય ને મોટી ઉંમરે 50 વર્ષે દીકરાનો જન્મ થાય તો આપણને એટલો બધો હરખનો ઉમળકો ન આવે. બરાબર ને અશોકભાઈ? એમાં તો આપણું જ્યાં આપણને આપણાપણું ફીલ થતું હોય, મહેસૂસ થતું હોય ત્યાં આપણને સુખ દુઃખની પેલી આપણે એમાં જીવતા હોઈએ. એમ સંબંધોને નિભાવવામાં જ માણસને સુખ છે. પછી તે ભગવાન રામના અને સીતાજીનો સંબંધ હોય તો પણ ભલે, માનો કે એમ કહી શકાય કે ભાઈ સીતાજીના ત્યાગ પછી ભગવાન રામ કોઈ દિવસ પથારી પાથરીને નથી સૂતા, એટલે કે ભૂમિ સહીને જ કર્યું છે અને પછી ભગવાન રામે વલકલ જ પહેર્યા છે, બીજી સ્ત્રી સાથે લગ્ન નહીં કરવા એવું પોતે વ્રત લીધું છે. તો ત્યાં ભલે સીતાજીને ખબર ન હોય, પણ સીતાજી માટે એણે જે મનથી ભાવથી જે ત્યાગ કર્યો છે તે તેના જીવનનો આખો આધાર છે. અને સામે માને પણ સીતાજી. એટલે આવા મૂળા કથાઓ છે સંતો મહાપુરુષોના કે ઈશ્વરોના જે જીવન ચરિત્રો છે તે આપણને એ જ સમજાવવા માગે છે. ઇતિહાસો દ્વારા, કથાઓ દ્વારા આપણે ઇતિહાસોને બદલી શકતા નથી, પણ ઇતિહાસોને આધારે આપણે જીવનમાં શું કરવાનું, શું સમજવાનું છે તે આપણને રસ્તો મળી આવતો હોય છે. એટલે બંને આવું વિચાર્યું કે હું ઘરવાળાને પટ્ટો લઈ દઈશ અને પત્નીને હું સોનાની પીન લઈ દઈશ એમ.
એટલે વસંત પંચમીનો દિવસ આવ્યો અને પત્નીએ પટ્ટો કરાવી લીધો પતિના માપનો, અને પતિ સોનાની પીન લઈને આવ્યો. પણ પીન પહેરાવા જાય ત્યાં વાળ ક્યાં? કારણ કે પટ્ટો લેવા માટે લાંબા સારા એવા વાળ બજારમાં વેચી અને પતિ માટે પટ્ટો કરી ગયો, અને ઘરવાળાએ પીન લેવા માટે ઘડિયાળ વેચી. એટલે પાછું હતું એનું એ થયું. પણ માણસને ત્યાગથી શાંતિ મળે છે એમ. પછી ઘડિયાળ નથી એનું દુઃખ નથી હોતું, પણ પત્નીને માટે મેં મારી કિંમતી ઘડિયાળ ત્યાગી, મેં વેચી નાખી, અને પત્નીને માટે મેં પતિને સુખી કરવા માટે મારા વાળ કપાવી નાખ્યા. આ શું છે? તો કે માણસના હૃદયના ભીતર જે ઉઠતા વિચારો જે છે, માણસનું જે ફળ છે, તેને જો પ્રેમની બાજુ દિશા તરફ જો વાળી શકાય તો માણસને સુખ આગું શોધવા જવું પડતું નથી હોતું. સુખ ઘણી વખત આપણે વસ્તુઓમાં શોધતા હોઈએ કે કોઈ વિષયોમાં શોધતા હોઈએ કે અલગ અલગ સંબંધોમાં શોધતા હોઈએ, પણ સુખ નથી અલગ અલગ સંબંધોમાં, સુખ નથી અલગ અલગ વિષયોમાં, સુખ નથી અલગ અલગ વસ્તુઓમાં. સુખ છે તે માણસનો ભીતરી સ્વભાવ છે. એટલે મીરાબાઈ એમ કીધું કે હંસલો અને બગલો બંને રંગે રૂપે એક જ છે, એટલે કે બધા જ માણસ એક સરખા જ હોય છે. આમાં કાંઈ કોઈને માટે શિંગડા હોય ને પૂંછડા હોય ને કોઈને માથે ગુલાબના ફૂલ હોય ને કોઈને માથે કરણના ફૂલ હોય ને એવું ન હોય, બંને સરખું જ હોય. કોયલ ને કાગડો એમ સરખા, એટલે કે બંનેને વાણીની અભિવ્યક્ત કરવાની જે શક્તિ છે બધાને સરખી જ મળી હોય છે. બધા પાસે ગુજરાતીનું વ્યાકરણ સરખું જ હોય છે. જેને શીભડું કહેવાય એને શીભડું કહેવાય, સફરજન કહેવાય એને સફરજન કહેવાતું હોય. એમાં કાંઈ બીજું અલગ અલગ ન હોય, બધું સરખું જ હોય છે. પણ માણસ કઈ વસ્તુનો ક્યાં કેવી રીતે પ્રયોગ કરે છે અને પોતાના જીવનના મૂળ ગંતવ્યને પ્રાપ્ત કરે છે એની ઉપર આખા જીવનનો આધાર છે. એટલે મીરાબાઈએ એમ કીધું અંતિમ બે કડીમાં કે ભાઈ સતી નારીને ગુણિકા રંગે રૂપે એક છે, પણ એ તો એની સેવા થકી ઓળખાય, જેનામાં સેવ્યતાનો ભાવ હોય. પછી કાંઈ સ્ત્રીને જ કીધું એમ નહીં, પણ જેની વૃત્તિ સેવ્યતાવાળી છે, જેની વૃત્તિ સ્વામિત્વના ભાવવાળી નથી, એટલે કે અહંકારયુક્ત નથી, હું કહું એમ જ થવું જોઈએ, હું જે ઈચ્છું તે જ થવું જોઈએ, મારા કહેવા થકી જ બધું ચાલુ, એ સ્વામિત્વનો જે ભાવ છે જેમાં ત્યાગની ભાવના નથી, તે માણસને હંમેશા દુઃખ જ રહેવાનું. કારણ કે આમ સામાન્ય દાખલા તરીકે જોઈએ ને તો પણ હું એમ તમને કહું કે મને જેવી ચા ભાવે છે એવા સ્વાદની તમે ચા બનાવી દો તો શક્ય છે ખરું? હું એમ કહું કે મારા જીભને આ ટેસ્ટને જેવો ચાનો સ્વાદ ભાવે કે શાકનો ટેસ્ટ ભાવે છે એવું તમે બનાવી દો તો કોઈ કાળે તમે કરી શકવા નથી. તો કોઈના જીભના, બાપુએ તમને કીધું, કોઈના માપનું બગાવું ખાઈ શકતું નથી.
આપણે કોક ખાય એવું બગાવવું નથી ખાઈએ કાલ કોકના માપનું, આપણા વાહમાં આપણે જ ખંજોળવું પડે એમ, ક્યાં કેટલું કેટલા વજનથી અને કેટલા નખ સાથે ખંજોળવું એનું કોઈ માપ જ આવતું નથી. એટલે અંતિમ રસ્તો એ જ છે કે સ્વામિત્વનો ભાવ છોડી અને માણસ છે તે સેવકના ભાવ સાથે જો જીવન જીવે જગત સાથે, એટલે કે સ્વામી ઈશ્વરને બનાવે. આ પદો શું કહેવા માંગે છે કે ભાઈ સ્વામી છે તે ઈશ્વરને બનાવે અને પોતે સેવ્ય ભાવથી જીવન જીવે તો આત્મતત્વ એટલે કે સુખ જે છે માણસના અંતિમ ફળ આત્મા પ્રેમ છે તે આગો નથી એમ. અને એટલે કીધું અંતિમ કડીમાં કે ગુરુના પ્રતાપે રે મીરાબાઈ બોલ્યા, દેજો અમને સંત શરણમાં વાસ. શરૂઆતથી લઈને અંત સુધી જેનું જીવન ઉત્તમ જ હોય, શરૂઆતથી લઈ અને અંત સુધી જે હંમેશા સજ્જનતામાં જ જીવતા હોય, જેનું સત્વ ગુણ સિવાય, જેનું સત્વ સિવાય જેમાં અંત જ નથી, સત્વનો અંત આવી ગયો, એટલે કે સત્વનો કોઈ અંત નથી હોતો, પણ એનું આખું વ્યક્તિત્વ સત્વયુક્ત બની ગયું. એ જ સંત કે જે રાગ દ્વેષની ભાવનાથી, મારા તારાના ભાવનાથી, સંપ્રદાયના કે દ્વેષની બધી જ ભાવનાઓથી જે પરે થઈ ગયો છે એવો વ્યક્તિ સંત છે. અને એ સંત થવા માટે શું કીધું કે ત્રણ જ દ્રષ્ટાંત આપ્યા કે એક તો તમે આહાર ગ્રહણ શું કરો છો, હંસ અને બગલાની જેમ, એ તમે આહાર મુખથી ખાતા હો તો પણ ભલે, અને જગતની જોઈને તમારા વિચારોનો તમે આહાર બનાવતા હોય તો પણ ભલે. એટલે કે તમે ભીતરમાં ગ્રહણ શું કરો છો, તમે ત્યાગો છો શું, તમે કેવી વાણીનું ઉચ્ચારણ કરો છો, અને તમે જગત સાથે સેવ્ય ભાવથી રહ્યો છો કે સ્વામિત્વના ભાવથી રહ્યો છો, તેના ઉપરથી જ માણસના આખા જીવન ચરિત્રનો નિર્ણય નીકળતો હોય અને માણસ સુખ દુઃખને પામતો હોય. એટલે કીધું ને કે રામકથામાં કાહુ ન કહું સુખ દુઃખ કર દાતા, નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. કોઈ કેવી રીતે આપણા ઈશ્વરે આપણને જીવન આપ્યું હોય, ઈશ્વરે આપણને બધી જ ઇન્દ્રિયો પૂરેપૂરી રીતે આપી હોય, માણસને વિચાર કરવાનું સ્વાતંત્ર્ય આપ્યું હોય, તો ઈશ્વર એવું તે ભૂલ કોઈ દિવસ ન જ કરે કે આપણા સુખ દુઃખની સાવી બીજા કોઈ વ્યક્તિના હાથમાં આપે. સહજ વાત છે કે આપણા સુખ દુઃખની સાવી બીજા કોઈ વ્યક્તિના હાથમાં આપે નહીં, પણ એ સાવી આપણે જાતે કરીને બીજા કોઈ વ્યક્તિના હાથમાં સોંપતા હોઈએ અને પછી સુખ દુઃખથી આપણે દુઃખી થતા હોઈએ. કોઈ પણ વ્યક્તિને આપણે સુખ દુઃખનો ખાલી આમ અપરાધ તરીકે વ્યક્તિને આપી દેતા હોઈએ છે કે એના કારણે મને દુઃખ મળ્યું કે એના કારણે સુખ મળ્યું, પણ સુખ અને દુઃખ તો વ્યક્તિને પોતાના સ્વભાવને કારણે મળતું હોય છે. આવું બધા સંતો મહાપુરુષોનું કહેવું છે. તેથી લઈને માણસને પોતાના સ્વભાવ કે પોતાના વિચાર પ્રત્યે ધ્યાન દઈ અને એના પ્રત્યે સાધના કરવી એટલે માણસ સુખની પ્રાપ્તિ કરી શકે. બોલો સદગુરુ દેવ કી.